મિત્રો, સારા આરોગ્ય માટેના આ વિડીયોમાં જણાવેલા નિયમો આપને અતિ ઉપયોગી સાબિત થશે. આ નિયમો અમે જૂના પુસ્તકો અને જૂની વિચારસરણી મુજબ આપ સમક્ષ રજૂ કરવા જઈ રહ્યા છીએ, કારણ કે પહેલાના સમયમાં લોકો અત્યારની સરખામણીમાં બીમાર પડતા ન હતા, કારણ કે તે આ બધા નિયમો અનુસરતા હતા. એટલા માટે અમે ખાસ તમારા માટે આ ખૂબ જ ઉપયોગી બને તેવી માહિતી લઈને આવ્યા છીએ, જેથી દરેક ભાઈઓ તથા બહેનો આ વિડીયોને અંત સુધી જરૂરથી સાંભળજો. આ વિડીયોમાં જણાવેલા દરેક ઉપાયો તમારા જીવનમાં ખૂબ જ મોટો બદલાવ લાવશે, જેથી દરેક ઉપાયો ધ્યાન દઈને સાંભળવા. આ વિડીયોમાં જણાવેલા ઉપાયો કોઈ પણ ઉંમરના લોકો કરી શકે છે. આ ઉપાયથી તમારાથી બીમારી ખૂબ જ દૂર રહેશે અને તમે તંદુરસ્ત જીવન જીવી શકશો. આ ઉપાય કરવાથી તમારી આવરદામાં પણ ઘણો વધારો થશે. આ વિડીયોમાં અમે તમને પંદર ઉપાયો જણાવવા જઈ રહ્યા છીએ. તો ચાલો મિત્રો, એક પછી એક દરેક ઉપાયોની વાત કરીએ. તેના પહેલા જો આપ ચેનલ પર નવા દર્શક હોય તો ખાસ મિત્રો, આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આવી જ માહિતી આપ સુધી સમયસર પહોંચતી રહે. અને જે પણ લોકો રેગ્યુલર આપણી ચેનલ સાથે જોડાયેલા છે તેમને વિનંતી કે આ વિડીયોને લાઈક જરૂરથી કરી દેજો. તો ચાલો મિત્રો, હવે એક પછી એક દરેક ઉપાયોની વાત કરી લઈએ. ઉપાય નંબર એક, સવારમાં ઉઠીને નરણા કોઠે એક ગ્લાસ હુંફાળું પાણી પીવાથી શરીરમાં રહેલી દરેક પ્રકારની ગંદકી દૂર થાય છે અને જીવનમાં ક્યારેય પણ ડાયાબિટીસ, ગેસની સમસ્યા, જઠરની સમસ્યા અને કબજિયાતની સમસ્યા થતી નથી. ગરમ પાણી પીવાથી વારંવાર થતી શરદી પણ તમારા શરીરથી દૂર રહે છે. જે લોકોનું શરીર ખૂબ જ વધી રહ્યું હોય, બિનજરૂરી વજન વધી રહ્યો હોય, તે લોકો સવાર સવારમાં એક ગ્લાસ અથવા તો અડધો ગ્લાસ ગરમ પાણીનું સેવન કરે તો તેના વજનમાં પણ ફરક પડવા લાગે છે. ઉપાય નંબર બે, આપણા સંસ્કૃતમાં દહીંને ખૂબ જ ઉપયોગી માનવામાં આવ્યું છે. ત્યારે સવારે જો આપ નાસ્તામાં દહીંનું સેવન કરો છો તો શરીરમાં તાજું લોહી બને છે. દહીં ખાવાથી શરીરની નબળાઈ પણ દૂર થાય છે. જે લોકોને શરીરમાં બળતરા રહેતી હોય અથવા તો જઠર અગ્નિ થતી હોય તે લોકોને દહીં સ્વાસ્થ્ય માટે અતિ ઉત્તમ માનવામાં આવે છે, જેથી નાસ્તામાં અથવા તો જમવામાં દહીંનું સેવન જરૂરથી કરવું જોઈએ.
ઉપાય નંબર ત્રણ, શરીરને નિરોગી રાખવા માટે દિવસ દરમિયાન ઓછામાં ઓછું ચારથી પાંચ લીટર પાણી પીવું જોઈએ. તેનાથી તમારા શરીરમાં નેવું ટકા રોગો દૂર રહેશે. સાથે સાથે તમારા શરીરમાં એક પ્રકારની સ્ફૂર્તિ પણ જળવાઈ રહેશે. જેથી તરસ લાગ્યા પહેલાં જ પાણી પીવાની આદત રાખો. ઉપાય નંબર ચાર, જે લોકોને જમ્યા પછી સતત ઓડકાર આવતા હોય અથવા તો ગેસની સમસ્યા થતી હોય તેવા લોકોને જમ્યા પછી એક કે બે એલચી ખાવાની આદત રાખવી. તેનાથી તમારો ખોરાક ઝડપથી પાચન થઈ જશે અને પેટમાં બિનજરૂરી વજન પણ નહીં લાગે. ઉપાય નંબર પાંચ, સવારે ખાલી પેટે ક્યારેય પણ તળેલી કે મસાલેદાર વસ્તુ ના ખાવી જોઈએ. સવાર સવારમાં જો તમે તળેલી કે મસાલેદાર વસ્તુ ખાઓ છો તો તે તમને ભવિષ્યમાં એસિડિટીની અને લીવરની બીમારી આપી શકે છે. જેથી સવારમાં તીખું અને તળેલું ખાવાનું ટાળવું જોઈએ. ઉપાય નંબર છ, પાણી પીધા પછી ક્યારેય પણ નીચું નમવું ના જોઈએ, કારણ કે તે પાણી તમારા શ્વસન માર્ગમાં પ્રવેશી શકે છે, જેના લીધે તમારે મુસીબતનો સામનો કરવો પડી શકે છે. ઉધરસ આવવી અને શ્વસન માર્ગની બીમારી થવાની પણ શક્યતા રહેલી છે. ઉપાય નંબર સાત, જે લોકોનું વજન સતત વધતું હોય તેને બટેટાના દરેક પ્રકારના આહારથી દૂર રહેવું જોઈએ. સાથે ચોકલેટ તેમજ ગળપણથી પણ દૂર રહેવું જોઈએ. સાથે સાથે બપોરે સૂવાની આદત હોય તો તે પણ દૂર કરવી જોઈએ. બપોરે સૂવાની આદતથી તમારું વજન ખૂબ જ ઝડપથી વધવા લાગે છે. ઉપાય નંબર આઠ, જે પણ લોકો પોતાનું વજન ઘટાડવા માંગતા હોય તેને દરરોજ એક ગ્લાસ પાણીમાં લીંબુ નીચવીને તેનું સેવન કરવું જોઈએ. આ સેવનથી તમારા વજનમાં ફરક પડવા લાગશે. આ સેવન દિવસ દરમિયાન કરવું જોઈએ. રાત્રે આ સેવનથી દૂર રહેવું જોઈએ. આ સાથે તમે ગ્રીન ટીનું પણ સેવન કરી શકો છો. ઉપાય નંબર નવ, શરીરને હંમેશા નિરોગી રાખવા માટે ઓછામાં ઓછી આઠ કલાકની ઊંઘ કરવાનું રાખો. તેનાથી તમારા શરીરને પૂરતો આરામ મળશે અને શરીર હેલ્ધી રહેશે. કારણ કે શરીર જ્યારે પણ આરામની મુદ્રામાં હોય છે ત્યારે તે પોતાના દરેક અંગોને રિપેર કરવાનું કામ કરે છે. જેથી યોગ્ય માત્રામાં ઊંઘ નિરોગી રહેવા માટે અતિ ઉપયોગી છે. ઉપાય નંબર દસ, જે પણ લોકોને રાત્રે નીંદર નથી આવતી તે એક સામાન્ય ઉપાય કરી શકે છે. રાત્રે એક ગ્લાસ ગરમ પાણીમાં એક ચમચી અથવા તો અડધી ચમચી ઘી નાખીને પીવો. આ પાણી પીવાથી મન શાંત થાય છે અને ગાઢ નિંદ્રા આવે છે. જે લોકોને બ્લડ પ્રેશરની બીમારી રહેતી હોય તેને આ ઉપાય ના કરવો જોઈએ. તે લોકો આ ઉપાય કરી શકે છે કે તમે રાત્રે સુવાના અડધા કલાક પહેલા એક ગ્લાસ હળદરવાળું દૂધ પીવો. હળદરના દૂધમાં એન્ટીઓક્સિડન્ટ જોવા મળે છે, જે ઊંઘની પેટર્ન સુધારવામાં મદદરૂપ થાય છે.
ઉપાય નંબર અગિયાર, જે પણ મહિલાઓને સફેદ પાણી એટલે કે વ્હાઇટ ડિસ્ચાર્જની સમસ્યા રહેતી હોય તે મહિલાઓએ રોજ એક કેળું ખાવું અથવા શેકેલા ચણા ગોળની સાથે ખાવા. રાતે પાણીમાં અંજીર પલાળીને રાખવા અને સવારે હુંફાળા પાણીમાં ક્રશ કરીને તેને ખાલી પેટે ખાવા. જાંબુની છાલનું ચૂર્ણ દિવસમાં ત્રણ ચાર વાર પાણી સાથે પીવાથી આ સમસ્યા દૂર થાય છે. આ સિવાય તમે તુલસીના પત્તાનો રસ બનાવી તેમાં મધ મિક્સ કરો, તેને દરરોજ બે વખત પીવાથી સફેદ પાણીની સમસ્યા સંપૂર્ણ રીતે દૂર થાય છે. ઉપાય નંબર બાર, લાંબુ આયુષ્ય જીવવા માટે બિનજરૂરી વિચાર કરવાનું ટાળો. જો તમે હંમેશા ભવિષ્યની ચિંતામાં રહો છો તો તમે તમારા વર્તમાનની તંદુરસ્તીને જોખમમાં મૂકી રહ્યા છો. જેથી બિનજરૂરી વિચારો કરવાનું ટાળો. હંમેશા તમારા મનને પ્રફુલ્લિત રાખો. મજાક મસ્તી અને હસવાનું તમારી દિનચર્યામાં જરૂરથી ઉમેરો. તેનાથી તમારું શરીર હંમેશા સ્વસ્થ જળવાઈ રહેશે અને તમને સકારાત્મક વિચારો આવશે. ઉપાય નંબર તેર, જે પણ લોકો અતિશય ચિંતામાં રહે છે તે લોકોનું સ્વાસ્થ્ય પણ ખરાબ રહેતું હોય છે. જેથી તમે તમારા જીવનમાં સંગીત સાંભળવાનું રાખો અને અતિશય વિચારો અને ચિંતાઓ થતી હોય તો તે એક બે કલાક માટે બહાર ફરવા જવાનું રાખો. શક્ય હોય તો તમે એક બે દિવસ માટે પણ કોઈ સારા સ્થળ પર જઈ શકો છો. જ્યારે પણ તમે આ ક્રિયા કરો ત્યારે બહારના લોકો સામે નજર કરો, તે લોકો કેટલો સંઘર્ષ કરી રહ્યા છે તેનો અનુભવ કરો. તેનાથી તમને તમારા જીવનની નવી રાહ મળશે અને ચિંતાઓ પણ ઓછી થઈ જશે. ઉપાય નંબર ચૌદ, સવારમાં ઉઠીને પાંચથી દસ મિનિટ ધ્યાન અથવા તો સામાન્ય કસરત જરૂરથી કરો. તે તમારા શરીરને હંમેશા સુડોળ રાખશે. આ ઉપાય મહિલાઓ જરૂરથી કરો, જેથી તમારું શરીર આકર્ષક દેખાઈ આવશે અને તમે નિરોગી પણ રહેશો. ઉપાય નંબર પંદર, ક્યાંય પણ નજીકના અંતર ઉપર જવા માટે વાહનોનો ઉપયોગ કરવાની જગ્યાએ ચાલીને જવાની આદત બનાવો. આ આદતથી તમારું શરીર મજબૂત બનશે અને હાડકાના દુખાવા દૂર થશે. વહાલા મિત્રો, આ માહિતી આપને પસંદ આવી હોય તો આપનો મંતવ્ય અમને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અને વહાલા મિત્રો, જો આપ પણ લોકોને કોઈ ઉપાય જણાવવા માંગતા હોય તો તમારો ઉપાય કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો, જેથી બીજા લોકો પણ તમારો ઉપાય વાંચી શકે. અને ખાસ વહાલા મિત્રો, આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, જેથી આવા જ વિડીયો આપને સમયસર મળતા રહે. ફરી મળીશું મિત્રો કોઈ નવા એપિસોડ સાથે. ખૂબ ખૂબ ધન્યવાદ. જય મા ગાત્રાળ, જય શ્રી કૃષ્ણ.